વેદુ, કુંભમાં જો અત્યારમાં ડૂબકી મારીને નાઈન વહી આવ્યો પ્રયાગરાજ. નો પહોંચાય? કેટલુંક તઈ નજીક નથી એ તો? એટલે એવું છે, મને તો એમ કે પહોંચાઈ જાય તો અત્યારમાં તું એટલે જ વહી આવ્યો. ત્યાં જઈને હજી તો ઉઠી એટલે મને પૂછે ક્યાં ગયા હતા. બપોરે રાતે બાર વાગ્યા લગી હુવે નહીં ને હવે નીંદર ઉડે નહીં.
પડતો નહીં, પડવું ઉતરવું છે.
જાહે હેઠો બે હવા દ્યો ને પણ. અય શું છે, પેલા ભૂપી લે, નીંદર તો જ ઉડે, ઊભો રે. ચાલો, ભીંડો કટ થવા માંડ્યો છે બપોર માટે, બાળકો મીંડા છે ટ્યુશનમાં જવા માટે રેડી. ભલામણ કરે છે મોટા બેન, બોટલ તું લેતો આવીશ ને. હાલો બેટા હાલો, તું તો હાલ. નાથી માને તું એ હજી ચાલુ ને ચાલુ છે. એ તો એમ જ હોય ને, બપોર સુધી પતી જાહે.
એ તો ઓલી કરી નાખે, નકર તો એ એક મહિને ન ખૂટે.
હમ
જય માતાજી.
હાલવા માંડ તું.
ઘડીક વીણ્યા ને મમ્મી થાકી.
હા ભાઈ, આવું જ. ચાલો, પીપળેશ્વર મહાદેવનું મંદિરનો જીર્ણોદ્ધાર થાય છે એટલે બધું શિવલિંગની સ્થાપના અહીંયા રાખ્યું છે ભક્તો માટે થોડા દિવસ માટે. જય મહાદેવ. કામકાજ આટલે પહોંચ્યું છે, થોડું મોટું થઈ જાય અને થોડું વ્યવસ્થિત પાછું બાંધકામ વ્યવસ્થિત સરસ થઈ જાય એટલા માટે. ઓહો હો હો, કાંઈ નથી મળ્યું તો કોથરી લઈને મંડી પડ્યો છે અત્યારે. કોથરીમાં શું બાંધ્યું છે? એલા પેલા અમે આવે નાના હતા ને તે છતરિયું બનાવતા, નીચે કંઈક કાંકરો હોય લગાડેલો ને ઉપર દોરેથી કોથરી બાંધતા ને પછી અધેર ઘા કરીને એટલે ધીમે ધીમે આવતી. હો શિવો, વજન વધારે થાય છે આ કંઈક નાનું ઓછો વજન હોય ને તો પવન હોય ને તો આમ ભરાઈ ભરાઈને છત્રી આવે પેરાશૂટની જેમ અસલ. ચલો ચલો ભરી લ્યો, છત્રી બનાવી દેતા.
એવું છતરી ન કરી, એવી છતરી ન કરી. આમ બે બાપ દીકરો બે ભરી લ્યો, ભરી લ્યો, હાલો.
લે મજા આવે છોકરાને આવું વચ્ચેથી ઓલા ફરતી કોઈ કાપવું પડે કાતરથી અને પછી કરી દઈને તો મજા આવે ઉલારીને કાકર.
એમ ન હોય, મને ખબર છે. એ આટલી જ ઓલી પેરાસૂટ જેવું પેરાસૂટ જ થાય.
હા, એવડું જ હોય. હા, એવું કરી દેવાય ને છોકરાને મજા આવે ને. જો એ મન ધંધા આગળ થઈ ગયો, હવા ભરવા માંડ્યો નીચે. મેં હમણાં ભરીને એટલે ત્યાંથી ન હોય બટા, નીચેથી ભરવાની હોય. ચાલો, આજે બેન એનો બર્થડે છે ને એટલે ફોટા સર્ચ કરે છે જૂના આલ્બમમાંથી.
ચારે ભાઈ બેન નો જો.
બા દીકરી બે
આ ચારે ભાઈ બેન નહીં, આ બે બેન, બે ભાઈ ભાઈ બેન છે.
ગોતે છે જૂના જૂના આલ્બમોમાંથી ફોટા.
આ તો અમારા જલના ફોટા છે.
આ શું હે?
એ જો તારા મામા હે, આ હું છું, આ તાર મમ્મી છે, આ તાર નાની છે.
ઘરના જ છે.
મામી તઈ નહોતી હજી ગોઈતી બટા, વેદુને સવાલ એવા હોય.
મામી હજી નો આવી. મામીના તમારા પપ્પાના ને લગ્ન થયા ને પછી વરદીએ કોઈ વરદીએ કોઈ
પછી તારા મામાને લગ્ન થયા એટલે ત્યારે મામી નહોતી એટલે એમ હોય ને.
તો આ શું હે નથી?
કયું ઈ કપડાની જોડી, એ કપડાની જોડી મને આપી હોય ને ઈ
મને કંઈક મળ્યો તો તો એટલામાં જ, પછી પાછળ નતો, પછી ત્યારે નથી મળતો.
ફેરાય પણ ના ફેરાય ફેરાય મળી જશે.
પ્રિયા મમ્મીનો હાર એ આવતા ત્યાં કંઈક.
ફોટો તો મળતા મળશે, એ પેલા તો બીજા ફોટામાં ધ્યાન વધારે ખેંચી જશે.
એનો લઈ આવવું તો થાય.
આ ઓલી રીલ જેવું થાય, આલ્બમ ખોતો ખોલો ને એટલે ગોતવા એક ફોટો કાઢ્યા હોય એ ગોતવામાં પછી બીજા ફોટામાં ધ્યાન વધારે વહી જાય.
રીલ જેવું થાય.
અરે એટલે તો છે જ ને. આમાં બસ ખાલી આને આગળ પાછું આવી ગયું. જો જો
હા પણ એ હાલો વાંધો નહીં, હાલો એ પાડી લે, બીજું શું. એમાં તાર મમ્મી ભેગી આવશે. જો તાર મમ્મી કેવી હતી ત્યાં, ઝીણી ઝીણી
મસ્ત
નહીં, જૂનો ફોટો મૂક્યો.
કેવી હતી,
મસ્તની હતી.
મસ્તની હતી,
જો હું તમને કશું આમાંથી
આમાં
હજી મસ્તની જ છે.
બતાવું મમ્મીનો. જો
આમાં દીદીનો હાવ નાનપણનો હતો એ છે.
બા ખજાનો લઈ આવ્યા.
મારા મારા આલ્બમમાં હોય ને એ નાનપણનો ઈ મૂક્યો.
હા તો કાઢો હાલો ફટાફટ.
ઓહો ખરો ખરો ખરો.
એ લ્યો,
આ નથી પણ એ આમાં હોય, જો આમાંથી હાલો એ મૂકો.
આ રહ્યો.
આ લ્યો.
આમાં તો પછી બે ભેગું આવશે નણંદ ભોજાઈનો.
હા, એક ઈ મૂક નણંદ ભોજાઈનો ભલે ને આવે.
બીજી ઈ ઊભી રહે, ઈ મોકલી દઉં ચાંદનીને, ઈ મૂકશે.
હા, બસ એમ કઈ છે. કેમ ગયો?
ચાલો બપોરે સકરિયા સકરિયા જ છે ને, તો હવરી કેમ માટલી રાખી છે?
એ હવરી હમણાં ઊંધી કરી દઈશ.
છાપું રાખ્યું, છાપું હળગી નહીં જઈ ઊંધું કરશો તો?
ન હરગે ના, પછી હું ખાલી પઠે જ રહેવા દેવાની.
છાપાની ઉપર ઓલું મૂકી દેવાય ને,
નીચે વાલું તે હરગવાના પાંદડા
તે તો ઉપર મુકાય એટલે સીધી એમાં જ લાગે ને, નકર તો હરકી જાય.
નહીં હરગે ભાઈ.
ચલો આ ઘરમાં કોણ છે? લે
ત્યાં બાંધમાં
અહીંયા હિંચકા બાંધે છે. વાહ ભાઈ વાહ.
હું બાકી મમ્મી મારે
હા ન્યા હિંચકા બાંધીને પછી શું કરશો? ઓલી ઢીંગીને ઢીંગીને હિંચકાવાની ન્યા બાંધીને.
લાઈ તો નહીં બંધાય જો એ ભાગી ગયા હો.
ઇસકો કોણ સમજાય ઓર એ કેસે સમજે? કયું નો ટ્રાય કરે છે અને મમ્મીએ બાંધી દીધું હતું તો કાઢી નાખ્યું, પોતે બાંધવાની ટ્રાય કરે છે, એનાથી બંધાય નહીં ને એટલે પાછો ખારો થાય.
થયું બટા, થયું, મેળ આવ્યો?
બંધાઈ ગયો હો.
હું વાત છે. હવે ઓલી નાખીશ ઢીંગી તો હેઠો નહીં આવે.
અરે
ધીમેકથી નાખજે, ધીમેકથી મૂકજે, નકર ઈ ઢીંગી લોવા માંડે. બસ હવે એ જ કાંઈ કુછ ભી કરકે રોને હી હે.
હવે મારે જરાય ટાઈમ નથી, આગળ જા.
માંડ ભાઈ બંધ થયો. મધુબાએ આવીને ડેલી ખખડાવી ને ત્યારે મેળ આવ્યો, નકર તો રોયા રોય થયો તો. એને એ કંઈક મેળ આવી જાય ને એટલે પૂરું, પછી બંધ ન થાય. સારું, મધુબા જરીક આવીને ડેલી ખખડાવી ગયા એટલે ભાઈને પછી બંધ થઈ જાય. કોક કોકથી બીવડાવવા જોઈએ, બીએ ને ત્યાં છોકરાઓ થોડાક હરખા રહીએ. જો આ બાળક કેવો અંદર બિચારો ડાયો થઈ ગયો. મધુબાની પાસે થોડીક ઝડકી મરાવી દીધી ને આખાઈમાં જો આ બાજુ બે બાજુ બાંધી દીધું છે ને ઓલી બાજુ છેડો બાંધે છે. શાંતિ થઈ ગઈ પણ ઘડીક વારથી રોતો તો પણ પછી. વાહમાં દીકરો કેવો ડાયો, અહીંયા બંધા બાંધી દેસ તું, સરસ લ્યો બાંધો હો. આમ મતતો હોય તો ક્યાં વાંધો છે. જો પાણી આવે ને એ પેલાનું આવો અવાજ ચાલુ થઈ ગયો છે, એટલે હવે આવશે હમણાં. આ તો ઠીક, હવે તો બહુ વાંધો નથી, બાકી તંગી હોય તો આની કેવી રાહ જોતા હોય ઉનાળામાં ને એમ. એકમાં આવવાનું ચાલુ થઈ ગયું, એકમાં બાકી છે, આવશે હમણાં. મૂકી દઈએ હવે મોટર, સ્વિફ્ટ ગાડી ફરવા, મોટર કાર બીજામાં નથી આવ્યું હજી, આવે એ પહેલાં મૂકી દઈ. આવ્યું જરી જરી. ચાલો તો બે વાગી ગયા છે તે દોઢની બદલે, અને કાલનું કન્ટેન્ટ ને આજનું કન્ટેન્ટ બે ભેગું કરીને વિડીયો આજે બનાવીને તમારી સમક્ષ રજૂ કરી દીધો છે. અને વાત વાતમાં સકરિયા પણ બાફી ગયા, બફાઈ ગયા છે, કારણ કે એનો અગ્નિ જે હતો એ ઠરી ગયો છે. આ વખતે તો ચત્તા રાખ્યા છે, કદાચ પાછા મૂકવાના હોય તો આપણને ખબર નહીં. પાછી આમાં પાંદડા અંદર છે એટલે એ હશે હવે, શેકાઈ ગયા બફાઈ ગયા જે હોય તો આવું છે. હવે વિડીયો આટલો જ રાખશું, મળશું પાછા નવા વિડીયોમાં. તો ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. કાંઈ બતાવવા જેવું હોય છે તો આમાં એડ કરીને બતાવી દેશું, એમાં કાંઈ એવું રિસ્ટ્રિક્શન તો આપણે હોતું નથી. કમેન્ટ પણ કરી શકો કે આ પ્રકારના વિડીયો જોવા છે, કદાચ તો એ પ્રકારનું થોડું ઘણું મોડિફિકેશન થઈ શકે. બતાવે એને બાંધી લીધું લાગે. હે ઢીંગી હુઈ ગઈ, અરે વાહ, અરે મારો દીકરો જો ચાર આપણે બાંધ્યા હતા એ નહોતા બરાબર, હવે બરાબર થયા. ચારેય ખૂણે એક એક બાંધીને ઢીંગીને હુવડાવી દીધી છે. વાહ વાહ, હવે તું હુઈ જા, અવાજ કરતો નહીં, જા જા હુઈ જા. ફૂલાણો અડધી કલાક મહેનત કરી ત્યારે થઈ ગયું. સરસ સરસ, આવી રીતે મતતો રહે તો વાંધો નહીં. નો
કોઈ નો બહાર મૂકે.
કોઈ અહીંથી ન લે, કોઈ
લાગે.
નો તોડી નાખે.
તોડી ન નાખે, હું બધાને ના પાડી દઈશ, જા.
હા.
આ મેકડોનાલ્ડ વાળા છે કે બીજી બધી બ્રાન્ચો જે પીઝા બનાવતી હોય એ ગુજરાતીઓને ફ્રેન્ચાઇઝી આપે ને એટલે પહેલાં કરાર કરે કે પીઝામાં જે મોડિફિકેશન કરવું હોય એ કરજો, પણ ઉપર સેવ ન ભભરાવતા, કારણ કે ગુજરાતીઓનો તો લોહીમાં સેવ હોય ને, ગમે એ વસ્તુ કરે, સમોસામાંય સેવ નાખે ઉપર, ચાટમાંય સેવ આવે, બધેય સેવ આવે, તો પછી પીઝામાંય સેવ નાખી શકે. એક જણાના નવા નવા લગ્ન થયા હતા ને એની ઘરવાળી ગામડાની હતી, એટલે કોઈ દી હોટલમાં ગઈ ન હોય, એટલે આ ભાઈ લગ્ન થઈ ગયા પછી પહેલી વખત હોટલમાં લઈ ગયો, એટલે ત્યાં ઓલા વેઇટરે આવીને કીધું કે તમારા માટે શું લાવું? એટલે ઓલો ભાઈ કહે કે પહેલાં મેનુ લઈ આવો ને. એટલે એની ઘરવાળીએ કીધું તમારે મેનુ ખાવું હોય તો ખાઈ જાઓ, મારે તો ભાખરીને શાક જ જોહે. આ ગુણાતીતાનંદ સ્વામી બહુ એવું કહે કે મૂર્તિનું સુખ લેવું, મૂર્તિનું સુખ લેવું. એટલે એક જણાએ પૂછ્યું કે તમે આ બહુ એમ કહો છો મૂર્તિને સુખમાં બહુ આનંદ આવે, બહુ મજા આવે, તો કે એ કેવું હોય તમે વર્ણવો. એટલે એને કીધું એ કે તે ઘી ખાધું જ ઘી? એટલે ઓલો ભાઈ કે આ ઘી તો ખાધું જ હોય ને. એ કે એ કેવું લાગે, ખાટું લાગે, ગળ્યું લાગે, તીખું લાગે? એ કે ના, એવું તો કાંઈ ન લાગે. તો એ ભાવે એનો સ્વાદ કેવો? એ કે હા ભાવે તો ખરા, મજા તો આવે, એમ સ્વાદ કંઈ ન અગાય. એટલે ગુણાતીતાનંદ સ્વામી કીધું બસ તો કે મૂર્તિનું સુખ એવું જ હોય, વર્ણવી ન અગાય.